સદગુરુ ભગવાનની જય. આજે ગુરુદેવ ચેનલ કે સંતો મહાપુરુષો ભજન ઘણું કરી ગયા અને વાણી દ્વારા આપણને એવું કીધું કે આરે કાયાનો રસિયો હિંડોળો, માયલો જગમગ ઝોલા ખાય, શેતીને રે સાલો ભાઈ. આરે કાયાનો રસિયો હિંડોળો, માયલો જગમગ ઝોલા ખાય, શેતીને રે હા ચાલશો તો પાર ઉતરી જાશો. હવે આ શબ્દ તો બધા મહાપુરુષો સંતોના છે. એ શબ્દને આપણે ક્યારેય બેઠા એની ઉપર આપણે ક્યારેય ધ્યાન દોર્યું કે આ સંત શું કહેવા માંગે છે, એની ઉપર ક્યારેય આપણે ધ્યાન દોર્યું નથી. એટલે એક એક શબ્દમાં મહાપુરુષો સંતોએ આપણને જગાડવા માટે અને આપણી આ કાયાનું પરિવર્તન કરવા માટે આપણા માટે શબ્દ મૂક્યા છે. પણ હવે એટલું બધું આપણામાં ઓલા જેમ કરોળિયા જાળ બાંધે છે એની ઘોડે આપણામાં એટલી બધી જાળ બંધાઈ ગઈ છે, તો એ જાળમાંથી જે ફસાણા છે આપણે આ જાળમાંથી નીકળી શકે એવું નથી. કારણ કે વાતું તો ઇગમ નિગમની મહાપુરુષો કરે છે અત્યારે. જો કે મહાપુરુષો તો કવાય જ નહીં, ઈગમ નિગમની વાતો અત્યારે કરે છે, પણ થોડું કંઈ જીવનની અંદર પરિવર્તન થયું નથી. એવું મારા મનને, મારા આત્માને નક્કી થયું. જો નક્કી થયું હોય તો થોડું જાજુ પરિવર્તન આવે, પરિવર્તન આવે એવું નથી. અહીં આવો, આ અમારો ધર્મ, આવી આવો, આ અમારો ધર્મ, કોઈ આ ધર્મ, કોઈ આ ધર્મ, કેટલાય ધર્મોના વાળા પાડ્યા છે. નકર અંદર આત્માની અંદર ડૂબકી મારી અને વિચાર કરવી તો ધર્મ કોઈ દી બે ન હોય, ધર્મ એક જ હોય. મહાપુરુષો આપણા સંતો બોલતા હતા, બોલો સનાતન ધર્મની જય. બસ સનાતન ધર્મ એક જ્યાં બોલાય અને એક સત્યની જ્યાં બોલાય, બીજી જય બાપા બોલાતી નથી. અને અત્યારે અનેક ધર્મને શાખાયું અલગ અલગ કરી અને પોતાને જીવન દોરી હાંકવા માટે એવા કાલાવાલા કરી અને ભિખારી સ્વરૂપ ધારણ કરી અને પેટ ગુજારા કરે છે. કોઈને એવું નથી કે આ એક આત્માનો હું ઉદ્ધાર કરી દઉં, આ એક આત્માને, જિજ્ઞાસુ આત્માને તારી અને ઠેઠ હરી સુધી કેમ પહોંચાય એમ પુગાડું. કારણ કે પોતાને જ જ્યાં મંદિર મસ્જિદો બનાવી અને ખિસ્સા ભરવાનો કોડ છે, એમાં એ શું જ્યાં કરી શકે કે એ બીજાનો શું ઉદ્ધાર કરી શકે? હે, પહેલાંના આપણા સંતો તોળાદે જેવા આવા મહાપુરુષો આગળ સાંભળ્યું છે કે મરું પણ માંગુ નહીં, મરું પણ માંગુ નહીં, જો કોઈ પરમારથ હોય તો એ માંગતા મને કે શરમ આવે નહીં. હે, અગર મરું પણ કે માંગુ નહીં, મેરા અપકા તન માટે, મારા તન માટે મારો આ જીવ કુરબાન થાય તો હું ન માંગુ, પણ જો કોઈ એવો પરમારથ હોય તો એની માટે મને માંગતા ન આવે શરમ. એવા તો આપણા સંતો કહે છે. હવે આપણે તો માંગી માંગી અને ભિખારી ઓલા જાહેરમાં છે એ ભિખારીઓ જો કે રોડ ઉપર લઈને નીકળી જાય કે આપજો, એ હારા. આ તો ગુપત ભિખારી, મોટા ભિખારી, મોટી મોટી હવેલી ભરી છે તો એમનો ભિખારીપણું મટ્યું નથી કે આ જરી કંઈ ત્યાગ કર્યો નથી. જ્યાં સુધી થોડો જાજો ત્યાગ નહીં થાય ત્યાં સુધી તો આ જીવનની પરિવર્તન, હું જ વ્યસની હો, હું જ ગમે પૈપાંદ કરતો હો, તો હું મારા બાલ બસાને શું કહી શકું? પણ હું જ કોઈ વસ્તુ ન વ્યસનથી દૂર હો તો હું મારા બાલ બસાને જરૂર કહી શકું કે બટા, વ્યસનથી આમ થાય, આનીથી આમ થાય, વ્યસનથી આપણી જિંદગી બગડે, એવા માણસો હારે બેહવાથી આપણી જે લાયકાત છે એ ઘટે, કઈ રીતે આપણે રહેવું જોઈએ, આપણે કઈ રીતે ચાલવું પડે, એ જગ્યા પર, એ પગ ઉપર હું ઊભો તો હું મારા પરિવારને કે મારા બાલ બસાને કહી શકું. હવે એ જ જગ્યાએ હું નથી ઊભો અને પાછું હું કરું છું મોટી ઈગમ નિગમની વાતો, કાંઈ બતાવું છું? હે, પડદા હી હે, પડદા કે પીછે ક્યા દેખો. હવે વાતો કરવામાં થોડો કઈ બાપા વાંધો આવે છે? નકર આપણા સંતો એ બાપા એક એવા 1800 નહીં પણ 2300 ગામના ધણી રાજા અમરસંગ જેવાને એક સદગુરુ અમારે આ નાના એવા હડલા ગામની અંદર મળી ગયા, ગોવિંદ બાપુ જેવા મહાન સંત. અને એક જરીક તણકી લાગી અને કીધું કે જાવું છે રે નિર્વાણી, આ આત્માની કરી લો ઓળખાણી. એ ચેતનવાળા ચેતીને ચાલો, જાવું છે રે નિર્વાણી, આ આત્માની કરી લો ઓળખાણી. હે, રાજા હરિશ્ચંદ્ર સરખો રાજિયો, હે, એક સત્યને કારણે ત્રણે ભરી બજારમાં વેસાણા, જાવું છે નિર્વાણી, આત્માની બાપા કરી લો ઓળખાણી. હે રાજા રાવણ સરીખો રાજીયો, હે જેના ઘરે મનહર રાણી, જેના હુકમે ચંદ્ર ને સૂરજ તપે, આજ આવાની ભૂમિકા ભેળાણી. એ ચેતન વાળા ચેતીને સાલો, જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ને ઓળખાણી. રાજા ગયા પ્રજા રે ગઈ, ગઈ રૂપાળી રાણી. હે ચેતન વાળા ચેતીને સાલો, જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ને ઓળખાણી. કુંભા સરીખો રાજીયો, ઉત્તર દિશામાંથી એક સારણ આવ્યો, માંગી કુંભા તણી રાણી. હે આબુગઢનો રાજા એવો છતાં તજી દીધું. તો આપણા સંતોએ વળી એવું કીધું કે બ્રહ્મા ગયા બ્રહ્માણી ગઈ, ગયા ઇન્દ્રના ઇન્દ્રાસન. હે ચેતન વાળા ચેતીને સાલો, જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ને ઓળખાણી. 5 વર્ષનો ધરુ, હે 5 વર્ષનો ધરુ પોતાનો દાસ જાણી અને અવિસળ આપ્યું રાજ. એમ કરી રાજા અમરસંગ બોલ્યા, આ અમર રહી ગઈ છે વાણી, જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ઓળખાણી. જો બાપા 2300 2300 ગામ હતા, છતાં આવા મહાપુરુષ આવા સંતની એક તિંગારી અડે તો સર્વે માયા ત્યાગી દીધી. હે તો એ સંતોનું ઉપમા તો મેં આપી દીધી તમને, બધું કરી દીધું, પણ છતાં એમ થાય કે હજી 5-25 શેલા થયા છે ને હજી બીજા 50-100 શેલા થઈ જાય તો આપણે 200 શેલા થઈ જાય તો મહિને ગમે બીજ રાખો, પૂનમ રાખો, અગિયારસ રાખો, ગમે એ તિથિ રાખો, તો એ 200 હોય તો 200 આવે તો 200 જણા 100 100 મૂકે ત્યાં 20,000 રૂપિયા થઈ જાય મહિને. ભયો ભયો કે ક્યાં પાળિયાદમાં એટલી આપણે દુકાનો રાખી, ઉમરાળાના પાદરે એટલી દુકાનો રાખી, રાણપરના પાદરે એટલી દુકાનો રાખી, ઉદામડાના પાદરે એટલી દુકાનો રાખી. હે બાપા ગુરુ થઈને ગાજે, હે કરે ઈગમ નિગમની વાતું, પહેરે છે લાલ વસ્ત્રો. હે એટલે આપણા સંતોએ કીધું કે એ જાગ જીવડા જાગ, હે જાગી શકે તો જાગી લે. હે વળી આપણા સંતોએ આપણને જગાડીને એવું કીધું કે એ ભલા માણા આ શું લેવા રંગસ. તો આપણા ગોરખનાથ જેવાએ એવું કીધું કે લાલ મેરા દિલ મેં સંતોષ, લાગી રે વૈરાગી રામા મેં તો જોયું રે જાગી. લાલ મેરે દિલ મેં સંતોષ, જુઓ લાલ મેરા દિલ મેં સંતોષ લાગી વૈરાગી, હે રામા જોયું મેં તો જાગી.
જબલખ ઘટ મેં આ બાવે કપડો રંગ્યો પણ મનડો ન રંગ્યો. જો ત્યાં માંગીને ખાવાનું નથી બોલ્યા આ સંત. ટુકડો છે ટુકડા મેં વેસી રે ખાના મેરે ભાઈ. હે, માંગી ખાના નથી કીધું. ટુકડા મેં છે ટુકડો વેસી ખાના મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતોષ, લાગી રે વૈરાગી રામા જોયું મેં તો જાય. જ્યાં સુધી આ અંતરપટ ખોલીને નહીં જોવો ત્યાં સુધી આનો પ્રકાશ મારા વાલા તમે ગમે એટલા ગાજશો તોય પડવાનો નથી. એટલે કીધું કે જબ લખ ઘટ મેં હે લાલ મેરા દિલ મેં સંતોષ, લાગી વૈરાગી રામા મેં જોયું મેં તો જાગી. બોલ સદગુરુ ભગવાનની જય.